ફાર્મસી કંપનીની ઘોર બેદરકારીનો બોલતો પુરાવો આવ્યો છે સામે, જેમાં ડોક્ટરે લખેલી દવામાં નીકળી સોય. પાટણમાં રાધનપુરની હાર્ટકેર હોસ્પિટલનો આ બનાવ સામે આવ્યો છે. કચ્છની યુવતીની અહીં હોસ્પિટલમાં સારવાર ચાલી રહી હતી. હોસ્પિટલના મેડિકલ સ્ટોરમાંથી દવા લેવામાં આવી હતી અને એ જ દવામાંથી નીકળી જીવલેણ સોય. ફાર્માસી કંપનીની જીવલેણ બેદરકારીનો આ નમૂનો છે. સાજા થવા માટે દર્દીઓ દવા લે કે પછી બીમાર થવા માટે એ સમજાતું નથી, કારણ કે તેનો આ બોલતો પુરાવો છે. સવાલ એ થઈ રહ્યો છે કે સાજા થવા માટે દર્દીઓ દવા લેતા હોય છે, બીમાર થવા માટે નહીં. યુવતીએ દવા લીધી હોત તો તેને જીવલેણ અસર થઈ શકી હોત.
મેં દવા લીધી હતી ગાંઠની, એમાંથી એક ટાંકણી નીકળી.
દવામાંથી ટાંકણી નીકળી. પછી તમે કોને જાણ કરી?
અમે ડૉક્ટર સાહેબને.
કયા ડોક્ટર હતા?
પરવીન ઓઝા, પરવીન બી ઓઝા.
પ્રવીણ ઓઝા. એમને શું કીધું તમને?
કાંઈ પણ નહીં, એમને એમ કીધું કે તમારે જે કરવું હોય તમારી રીતે કરો, કે
બરાબર.
અમને વચમાં ના લેજો એમ કીધું. છાતીમાં ગાંઠ હતી, એની દવા લીધી હતી. 3 મહિના દવા ચાલુ રાખી હતી.
તો ફાર્મસી કંપનીની આવી ભૂલ કેવી રીતે થઈ શકે, સવાલ પણ થઈ રહ્યા છે. દવા બનાવતી કંપનીની આટલી લાલિયાવાડી કેમ? શું તંત્ર દ્વારા આ દવા બનાવતી કંપની સામે પગલાં ભરવામાં આવશે ખરા? શું ફાર્મસી કંપની ગુજરાતની હોય તો તેની વિરુદ્ધ શું કાર્યવાહી થઈ શકશે? રાજ્ય બહારની ફાર્મસી કંપની વિરુદ્ધ કેવી રીતે પગલાં લઈ શકાય, આ સવાલ પણ થઈ રહ્યા છે જ્યારે એક દવામાંથી સોય નીકળે છે ત્યારે.